આ લાડુ મારા બહુ ફેવરેટ છે. જો તો પણ તમારે ગોળવાળા લાડુ બનાવવા હોય તો એની રેસીપી મેં આગળ આપેલી છે. તો આ લાડુ છે મોઢામાં મૂકતા જ પીગળી જાય એવા, સાથે બહુ ટેસ્ટી એવા બને છે. તો સાકરવાળા કે પછી ગોળવાળા ગમે તે લાડુ તમે ટ્રાય કરી શકો છો. તો હવે આપણે બનાવીશું ભાખરી અને ગોળવાળા લાડુ.
આપણે એક બાઉલમાં ઘઉંનો કકરો લોટ, અહીંયા મેં વાટકીનું માપ લીધું છે. અહીંયા આ જે 200 ગ્રામની વાટકી છે એનાથી 15 જેટલા નાના નાના લાડવા બનશે. આ રીતે 2 વાટકી ભરી ઘઉંનો કકરો લોટ અને એમાં આપણે થોડું થોડું કરી 1/4 કપ જેટલું ઘીનું મોણ, હલકું ગરમ ઘી હોય એ તમારે ઉમેરવાનું છે અને આ રીતે મુઠ્ઠી પાડી જોવાની, જો જરૂર લાગે ઘી વધારે ઉમેરવાની તો ઉમેરી દેવાનું. મેં અહીંયા 1/4 કપ જેટલું ઘી ઉમેર્યું અને મુઠ્ઠી આ રીતે તમે જોઈ શકો છો પડવા લાગી. હવે હલકું ગરમ વોર્મ દૂધ લેશું, અડધું વાટકી જેટલું, જે વાટકીથી મેં લોટ લીધો છે એ જ વાટકી ભરી અને પછી આપણે થોડું થોડું ઉમેરી અને કઠણ એવો, જેવો આપણે ભાખરી બનાવીએ ત્યારે કઠણ લોટ બાંધીએ એવો લોટ બાંધવાનો છે. તો 2 વાટકી ભરી તમે લોટ લેશો એટલે અડધી વાટકી હલકા ગરમ દૂધથી આ રીતે કઠણ ભાખરી જેવો લોટ બાંધી મેં રેડી કરી લીધો. હવે આપણે આ લોટમાંથી એક સરખા 4 લુવા રેડી કરી લઈશું. તો મોટી ભાખરી બનાવો તો 4 એક સરખા લુવા રેડી કરશો એટલે એકદમ સારી રીતે ભાખરી બની જશે. તો આ રીતે એકદમ સારી રીતે મસળી અને મેં લુવા રેડી કરી લીધા. ખૂબ જ સારી રીતે મસળી મેં આ રીતે 4 લુવા કર્યા છે. લુવા મસળીને સારી રીતે કરશો તો આ રીતે બહુ ક્રેક્સ નહીં આવે. આ રીતે મીડિયમ થીક એવી ભાખરી વણી અને પછી આપણે ભાખરીને કાપા કરી લઈશું. આ રીતે કાપા કરી લેશો એટલે ભાખરી અંદર સુધી એકદમ સારી રીતે કૂક થશે. હવે ભાખરીને શેકવા માટે મેં માટીનો તવો ગરમ કરી લીધો. એકવાર તવો ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો રાખી અને આપણે 1થી 1.5 મિનિટ જેવી શેકાવા દઈશું. પછી સાઈડ ચેન્જ કરી પાછું આપણે 1થી 1.5 મિનિટ જેવું શેકાવા દઈશું. પછી કાચું હોય એ ભાગ તમારે શેકવાનો છે. Slow to medium side flame રાખવાની છે, વધારે બળવી ન જોઈએ ભાખરી. તમે એકદમ સ્લો ફ્લેમ પર પણ ભાખરીઓને શેકી શકો. તો તમારા પાસે ટાઈમ હોય એ રીતે, તો તમારે બહુ ધ્યાન ન રાખવું પડે, ભાખરી બળે નહીં એટલે એ રીતે શેકી લેવાની. તો આવી તમે જોઈ શકો છો પરફેક્ટ શેકી લીધી અને એ જ રીતે બીજી બધી ભાખરીઓ પણ શેકી લઈશું. એ ભાખરીઓ શેકાય ત્યાં સુધી સાઈડમાં આપણે એક પેનમાં 3 ટેબલ સ્પૂન જેટલું ઘી ગરમ કરીશું. ઘી ગરમ થઈ જાય એટલે આપણે કાજુ બદામના ટુકડા ઉમેરી દઈશું. મેં લગભગ 2-2 ટેબલ સ્પૂન જેટલા લીધા છે. હલકા ક્રિસ્પી અને કલર બદલાય એ રીતે હું એને મીડિયમ ફ્લેમ પર, મીડિયમ ટુ લો ફ્લેમ પર આ રીતે ચલાવતા રહી શેકીશ એટલે એકદમ ક્રિસ્પી થઈ જશે. પછી બાઇટિંગમાં લાડવામાં આવશે તો બહુ ટેસ્ટી એવા લાગશે. સાથે આપણે 1 ટેબલ સ્પૂન જેટલા પિસ્તાના સ્લાઇસ લેશું અને એને પણ હલકા રીતે શેકી કાજુ બદામ સાથે એને પણ કાઢી લઈશું.
હવે આ જ પેનમાં આપણે 3 ટેબલ સ્પૂન જેટલો બેસન ચણાનો લોટ ઉમેરી દઈશું અને આપણે એને એકદમ સારી રીતે સુગંધ આવી જાય એ રીતે શેકવાનું છે. અહીંયા 3 ટેબલ સ્પૂન જેટલું ઘી મેં વાપર્યું છે. તમને જરૂર લાગે વધારે ઉમેરવાની તો વધારે પણ ઉમેરી શકો છો. હલકો ગોલ્ડન એવો કલર આવી જાય એટલે આપણે એમાં 2 ટેબલ સ્પૂન જેવો રવો ઉમેરી દઈશું. તો આ રીતે તમે જોઈ શકો છો, હલકો ગોલ્ડન કલર આવી ગયો. 2 ટેબલ સ્પૂન જેટલો રવો ઉમેરો એટલે પછી તરત જ તમારે ગેસની આંચ બંધ કરી દેવાની છે અને જાતે ગરમ ગરમ આ ચણાનો લોટ હશે એમાં જ રવો છે એકદમ સારી રીતે શેકાઈ જશે. જો તમને લાગે કે કાચો રેમ લાગે છે તો 1 મિનિટ જેવું તમે શેકી ગેસની આંચ બંધ કરી દેવાની. તો એકદમ પરફેક્ટ એવું આ મિશ્રણ રેડી થઈ ગયું. એને સાઈડમાં મૂકીશું. હવે ભાખરીઓ બધી શેકાઈ ગઈ અને એને એકદમ ઠંડી કરી લેવાની છે. ઠંડી થાય પછી આપણે એનું ચૂરમું બનાવવાનું છે. તો આ રીતે ભાખરીઓને મેં આ રીતે તોડી લીધી છે. આ રીતે તૂટી જાય અને તમને લાગે બળેલો કોઈ ભાગ રહી ગયો છે તો એ તમારે થોડો થોડો કરી કાઢી લેવાનો. આ રીતે ભાખરીઓનો તમે ટુકડા કરી લ્યો એટલે આપણે એને મિક્સર જારમાં ઉમેરી દઈશું. ભાખરી એકદમ ઠંડી થશે એટલે મિક્સર જારમાં તમે એને ફેરવશો એટલે એનું ચૂરમું છે બહુ પરફેક્ટ એવું બનશે. તો મેં ચૂરમાને on off on off mixer કરી અને આવું દળી લીધું. હવે આપણે જે ઘઉં ચાળવાનો આંખ હોય તો જે ચારણો હોય એ આપણે એક પ્લેટમાં મૂકી દઈશું અને એમાં આપણું ચૂરમું આ રીતે ઉમેરી દઈશું અને ચૂરમાને આ રીતે આપણે ચાળી લઈશું. આ રીતે તમે ચાળશો એટલે મોટા મોટા ટુકડા આ રીતે ઘઉંના ચારણામાં રહી જશે અને ચૂરમું છે એ નીચે આ રીતે પ્લેટમાં આવી જશે. હવે તમને લાગે કે બહુ મોટા ટુકડા બચ્યા છે તો પાછા તમારે મિક્સર જારમાં ઉમેરી અને પલ્સ કરવાના એટલે એકદમ સારી રીતે એ પણ દળાઈ જશે.
તો આ રીતે ચારેય ભાખરીઓને મેં દળી અને આ રીતે ચૂરમું રેડી કરી લીધું. બળેલો પાર્ટ જો કોઈ પણ રહી ગયો હોય તો તમારે કાઢી લેવાનો. અહીંયા ચૂરમું તૈયાર થઈ ગયું. હવે આપણે ચૂરમામાં વચ્ચે આ રીતે ખાડો કરી કાજુ, બદામ અને પિસ્તા જે આપણે ક્રિસ્પી કરી સાતળી રાખ્યા છે એ ઉમેરી દઈશું. હલકા રીતે ચૂરમા સાથે મિક્સ કરી દઈશું અને પછી એમાં બેસન અને રવાનું જે મિક્સર છે એ ઉમેરી દઈશું. આ સ્ટેપ તમે જરૂરથી ફોલો કરજો, બેસન અને રવો ઉમેરવાનું, એનાથી લાડવાનો ટેસ્ટ બહુ સારો એવો આવશે. હવે ચૂરમા સાથે એકદમ સારી રીતે આ મિશ્રણને મિક્સ કરી દઈશું. તો આ રીતે મિક્સ થઈ ગયું. હવે આપણે એમાં 1 ટીસ્પૂન એલચીનો પાવડર ફ્લેવર માટે તમારે ફ્રેશ ગ્રાઇન્ડ કરી અને ઉમેરવાનો, એટલે ચૂરમાનો ટેસ્ટ બહુ સારો એવો આવશે. હવે ખાડો કરી આ રીતે આપણે પ્લેટને સાઈડમાં મૂકીશું. એક પેન લઈ લઈશું, એમાં 1/4 કપ આપણે ઘી ગરમ કરીશું. ઘી ગરમ થઈ જાય એટલે આપણે એમાં પોણી વાટકી જેટલો ગોળ, તો ગોળના ઝીણા ઝીણા ટુકડા કરી અને આપણે એ ઉમેરી દઈશું. ઘઉંનો લોટ મેં જે વાટકીથી લીધો એ જ વાટકી ભરી પોણી વાટકી જેટલો ગોળ મેં લીધો છે. ગોળ ઉમેરી સ્લો ફ્લેમ પર
ઘીમાં પીગળે ગોળ ત્યાં સુધી જ થવા દેવાનું છે. ઘી પણ હલકું ગરમ કરી ગોળ ઉમેરી દેવાનો, પછી ચલાવતા રહી આ રીતે ગોળ પીગળે ત્યાં સુધી તમારે થવા દેવાનું. હવે આ રીતે તમે જોઈ શકો છો, એકદમ સારી રીતે ગોળ છે એ પીગળી ગયો, ઘી સાથે મિક્સ થઈ ગયો. ગેસની આંચ બંધ કરી દઈશું અને આપણે આ મિશ્રણને તરત જ જે આપણે ચૂરમું બનાવીને રેડી રાખ્યું છે એમાં આ રીતે ફરતું ઉમેરી દઈશું. બહુ વધારે પડતું આ મિશ્રણ આપણે ઘી અને ગોળનું ગરમ નથી કરવાનું, માત્ર ગોળ પીગળે એટલું જ ગરમ કરવાનું છે. આ રીતે ચૂરમા સાથે ગોળને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. અહીંયા તમે જોઈ શકો કે આપણે મુઠિયા તળ્યા પણ નથી અને મને ઘીની પણ બહુ જરૂર પડી નથી. આ રીતે તમે હલકું અડી શકો એટલે તરત જ તમારે મસળી ચૂરમું એકસરખું મિક્સ કરી દેવાનું. આ રીતે ગોળ છે એકદમ સારી રીતે મિક્સ થઈ જાય પછી બે હથેળીઓમાં ટાઈટ તમારે આ રીતે નાનો એવો ગોળો કરી અને પછી ખૂબ જ સારી રીતે પ્રેસ કરી અને રાઉન્ડ આવો શેપ આપી દેવાનો. જો શેપ ન આવતો હોય તો તમારે એમાં થોડું ઘી ઉમેરવાની જરૂર પડશે. અહીંયા મેં 1/4 કપ ઘીનું મોણ વાપર્યું અને 1/4 કપ અત્યારે વાપર્યું, તો એટલું ઘી વાપરી રહી છું. જરૂર લાગે તો તમે વધારે પણ વાપરી શકો. તો આ રીતે નાના નાના હું લાડવા બનાવી રેડી કરી લઈશ. બધા લાડવા મેં બનાવી લીધા છે. હવે આપણે એના પર ખસખસ લગાવીશું. તો જે ગણપતિ બાપાના ફેવરેટ લાડુ છે એમાં ખસખસનું પ્રમાણ પણ હોય છે. તો આ રીતે આપણે ખસખસમાં લાડુને આ રીતે ડીપ કરી દઈશું.
અહીંયા લાડુ તમારે એકદમ સારી રીતે ટાઈટ વાળવો જરૂરી છે. જો તમને લાગે બાઇન્ડિંગ નથી આવતું તો તમારે ઘી થોડું ગરમ કરી ઉમેરવાનું છે. આ રીતે ખસખસ લગાવી અને એકદમ સારી રીતે આપણે એને કોટ કરીશું. પછી હલકું ઉપરથી તમારે એને ફેંકવાનું એટલે એકદમ પરફેક્ટ એવો શેપ આવી જશે. તો આ રીતે ખસખસમાં થોડું તમારે એને ડીપ કરવાનું, પછી આ રીતે શેપ આપી દેવાનો. એકદમ કંદોયા જે રીતે લાડવા બનાવે એ રીતે મેં બનાવ્યા છે. બધા લાડુ હું આ રીતે રેડી કરી લઈશ.